અમને સીતારામ ડાયરાના માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના આઠ સાડા આઠ જેવું થયું છે અને આપણે મહેમાન આજ આવ્યા છે. અને મહેમાન જો કે કાલે સાંજના આવ્યા છે, એટલે મહેમાન આપણે પટેલ ને નાની બેન ને એમના મમ્મી ને બધા આવ્યા છે. એટલે સુરત હવે જવાના છે, એટલે ટૂંકમાં પાણી ઢોર ને એ બધું પત્યું, એટલે કે અહીંયા ચક્કર મારતા જાય ને થોડું ઘણું કામ બાકી છે એ આગળ જાણીશું. એટલે હવે આજ તમને બધું જણાવીશું કે અમે કેટલા ભાઈઓ છે અને કેટલા બેનું છે, કેટલા <laughs> લગ્ન ટૂંકમાં તો બધાના થઈ જ ગયા છે, પણ કેવી રીતે થયા છે. એટલે ટૂંકમાં અમારે હું સૌથી મોટો છું, પછી મારાથી નાની બેન એક ખમઢિયારાથી રહીની, પછી એથી નાની આમ નાની બેન અને એથી નાનો ભાઈ, અને ચાર બેનભાઈ છે. અને ટૂંકમાં ચારેયના અમારે ટૂંકમાં સામે સામું કરેલું છે. મારે સામે મારાથી નાની રહી એ બેન દીધી છે, અને આ બેન દેવડી દીધા ને દેવડીથી પાછા આપણે આરતી ટૂંકમાં લીધા છે, બરોબર. તો અમારે ચારેયને સામે સામું છે અને ચારેયને હાઈ ક્લાસ હાલે છે કમ્પ્લીટ, કાંઈ વાંધો નથી. ટૂંકમાં આ રીતનું છે બધું. હાલો આપણે તો મીરાના દર્શન કરી લઈએ. જો મીરા અહીંયા શાંતિથી બાંધી, મીરાના દોવાનું કામ ને વાસી દૂન થઈ ગયું બધું કમ્પ્લીટ. મીરા અહીં શાંતિથી બાંધી, નંદી મહારાજ અહીં બાંધો. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મીરા, એ મીરા, જય ગૌ માતા, જય ગૌ માતા. જો મીરા બાંધી છે અહીં શાંતિથી. હાલો તો અહીંયા બધા બે ગયા ભાગો. જા અમારા ભાણભાઈ છે. કેમ દાંત પડી ગયા ભાઈ તારા? હે પડ્યો તો ક્યાં પડ્યો તો? તો દાંત કેમ પડી ગયા તો?
કાંઈ નથી પડ્યો, પડી ગયા.
હે હાલો કયો રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
આ ભાણભાઈ છે, નાની બેનનો ભનો. જો બધા બેસી ગયા. શું કે મહેમાન, આજે જુનાગઢનું કામકાજ છે એ પતાવી લેવું ને,
બસ મજામાં. હા, જુનાગઢનું કામકાજ પતાવવા જવું છે હમણાં.
એટલે મરણનો દાખલો ટૂંકમાં નીકળી જાય, એટલે એની ખાસ અત્યારે જરૂર પડે.
હા, લેવા જાવ. હા
જેમ જન્મના દાખલાની જરૂર પડે ને એમ મરણનો દાખલો જરૂરી છે અત્યારે. મરણનો દાખલો પહેલાં કઢાવવો જ પડે, એટલે એથી પછી આગળ કામ વધતું થાય. એટલે ટૂંકમાં ક્યાંક એવી જરૂર પડે તો કામમાં આવતો હોય, એટલે નકર એને વહી જવું તો મેં કીધું તમે રોકાઈ જાઓ એક દી, લેટ થાય તો વાંધો નહીં, અને એ પહેલાં કરાવી લ્યો. કા તો જુનાગઢ નગરપાલિકામાં જવું હતું ને,
હા હા હા, જુનાગઢ નગરપાલિકામાં જવું જોઈએ.
નકર આજે કાયદેસર ચોથો શનિવાર થાય છે, પણ તોય મેં કીધું ફોન કરીને પૂછી લ્યો. ચોથો શનિવાર કદાચ રજા હોય, પણ તોય પૂછી લીધું. લગભગ તો બેંકોમાં હોય, આમાં તો કદાચ ન હોતી હોય, એટલે રજા હોય કે ન હોય. એટલે ફોન તો કર્યો તો તમે શું કીધું?
હા, ફોન કર્યો તો કે ચાલુ છે, આવો નહીં કે.
હા તો વાંધો નહીં, બીજું શું હોય. અને અહીંયા બધા બેસી ગયા છે. જો બાય બાને થઈ ગયું સારું બા?
હા હા, જો આ તો
હે તાવ આવી ગયો તો કા એક બાટ બોટલ ચડાવવી પડી ને. <laughs> બાને પાયસમ, બાને છે ને બિસાડાને પાયસમ બગડી ગઈ કા બા?
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા. તઈ
તમને સારું છે? બીપી વધઘટ થાય છે? હા હા, વધી ગઈ હતી કાલે.
હમણાં વધી જાય છે.
કાલે જ થોડુંક એવું હતું, કાલે જ થોડુંક એવું તો દેખાતું હતું મને. બીપી વધે છે કે લો થાય છે?
ઘટી જાય.
ઘટી જાય છે ને,
લો થઈ જાય એટલે.
લો થઈ જાય.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો, કામકાજ તો આજ બધું નવરા થઈ ગયા લાગે,
તે થોડું થોડું.
થોડું ઘણું છે બાકી એવું છે બધું. આ બેન છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો, તમારે બધાને કપડાં બપડા ધોવાઈને આજ તો કમ્પ્લીટ થઈ ગયું લાગે છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
આ છે આરતીના બેન, એટલે ટૂંકમાં અહીંયા પાડોશી, અમારા પાડોશમાં જ રહીએ છે, એટલે ત્યાંના ડેડીના હોય એટલે એકબીજા આમ ટૂંકમાં માજી આવ્યા છે એટલે કે મોઢું કરી આવી એમ.
મને નથી ખબર તાર બાની વહી.
હાલો ભાગુ, તારે આવું વાડીએ? હે હાલો, મહેમાન જાય છે જુનાગઢ અને મારે ભાઈ જો વયો ગયો વાડીએ, ડુંગળી પાવાનું કહેતો હતો, એટલે ડુંગળી પાવી છે તો એમાં આપણે કાલા સોના પાવું છે, તો ઘરે જ પડ્યું છે, લેતા જાય. હાલો મહેમાન, પાછા તમે કેટલા વાગે વહીશો?
પાછો હું ત્રણેક વાગે આવતો રહીશ.
જમવાનું તમારે તો આ અહીંયા આવીને જમશો, બરોબર?
અહીંયા જ છે. હા હા.
સારું હાલો, વાંધો નહીં. હાલો, તો અહીંયા આપણે ડુંગળીમાં પાણી કરી દીધું વેતું કા ભાઈ?
હા હો, રામ રામ ને સીતારામ બધાયને.
ડુંગળીમાં જો પાણી કરી દીધું વેતું.
પાલન પાણ કીધું ઉતાર દે, કડક જમીન થઈ ગઈ એટલે.
હા, જમીન થોડીક થઈ ગઈ કડક, એટલે કીધું પાલાનું પાણી ઉતારી દઈને હું આપણે પાઈશી કીટાજીન કાલા સોના, હું કહેતો હતો કાલા સોના નહીં પણ કીટાજીન પાઈશી.
કીટાજી
એટલે કીટાજીનથી શું થાય?
ફૂગનાશક છે.
ફૂગનાશક છે ને. પાતા તો કાંઈ વાર નહીં લાગે, ચાર ચાર મિનિટ લગભગ થાય કા નાખે.
ત્રણ ચાર ચાર નો થાય, બબે ત્રણ ત્રણ બબે મિનિટ અઢી મિનિટ.
હા, બબે અઢી અઢી પસાટે ફૂગવા નથી દેવું, હાવ પસાટુમાં તો ભીનું છે હજી, પણ આ જે વસ્તુ આ આગળ આગળ રહ્યું ને એ થોડુંક કડક જમીન થઈ ગઈ છે, જેથી કરીને મૂળનો વિકાસ રોકાઈ જાય કા, એટલે પાઈ દઈ ને તો કામ બની જાય એમ. વાગવામાં સાડા બાર જેવું થઈ ગયું ને આપણે મગ વાવી દેવા છે. નીચલા ખેતરમાં જે તલ હતા ને તલ બરી ગયા હતા, એટલે એમાં મગ આજ વાવી દેવા છે. મગ ક્યાં વાવવાના છે એ આપણે ઓલા ઓલી ચેનલ ઉપર આવી છે વિડીયો, અને કેવી રીતે વાવી છે, કેટલા નંબરના રોટર ચડાવી છે, શું છે આ છે બરોબર, કેટલા વીઘે વાવી છે, કયો પટ મારી છે, એ બધું ટૂંકમાં એ ચેનલ ઉપર આવી છે. એ ચેનલ પણ મારી જ છે, એટલે ન જોતા હોય તો જોઈજો, એની પણ નો સબસ્ક્રાઈબ કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે એ ચેનલમાં આપણે વાવેતરના ટ્રેક્ટરના વિડીયો હવે આપણે મૂકવાના છીએ, પણ જ્યારે જ્યારે નવરાઈ હોય ત્યારે. એટલે મગનું વાવેતર આપણે એ કરી દેવું છે. અને તલનો વિડીયો જો કે એમાં જ મૂક્યો હતો, તલ આપણે વાવેતર કર્યું, કોઈએ ન જોયું હોય તો જોઈએ. ઓરણી તૈયાર છે, ટ્રેક્ટર તૈયાર છે, ટ્રેક્ટરમાં ખાલી ડીઝલ નાખવાનું છે. બાકી આપણે કેવી રીતે વાવવાના છે એ ઓલી ચેનલ ઉપર વિડીયો આવી છે, કેવી રીતે વાવી છે. અને અમારે કાનું જો ભણીને વી આવ્યો કાકાનું. હાલો કયો રામ રામ.
રામ
હાલો કયો રામ રામ, કયો રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા કયો.
રામ રામ સીતારામ,
એ પેલા મોઢામાંથી કાઢવું પડે ઓલું. હા હવે બોલો.
રામ રામ સીતારામ, પ્રતિકને તાતા.
અરે વાહ, તને સારું થઈ ગયું?
આ
શું થયું તું તને? શું થયું તું તને? હે આમ તો જો, એ શું છે ભમેડો? હે લઈને વયો ગયો. એવું જ ભાર્ગવ, ભમેડો કે ગરિયો?
ભમેડો ભમેડો
હવે ભમેડો ન કહેવાય, ગરિયો કહેવાય. હવે શું કહેવાય?
ગુડ.
આવડે હે આટી મારતા આવડે તો શીખશો. હે પેલા બહુ ફેરવતા કા નાના હતા ને અમે, તને શું ખબર, અમે નાના હતા તે બહુ ફેરવતા. હવે તો આ રમતું ગઈ બધી છોકરાઓની. પેલા તો બધી રમતું એવી હતી એની વાત જવા દ્યો. આ પૈસામાં ગઈ ને એટલે આ દીધું હોય હુંડીમાં કેમ બધાને સકડિયું ને ભમેડિયું ને એવું બધું દે હવે પૈસામાં. મિત્રો વાગવામાં ચાર જેવું થઈ ગયું ને આપણે એક મોટું કટકું જો મગ વવાઈ ગયા છે ને પાણી ચાલુ કરી દીધું. એટલે હવે કલાક દોઢ કલાક જેવું પાવર રહ્યો છે, પાંચ સાડા પાંચ વાગ્યા સુધી પાવર રહેતો છે. એટલે ત્યાં સુધી જેટલું પીવે એટલું પાઈ દે. અને બાકી જો આ બે નાકા પી ગયા ને ત્રીજામાં વરી ગયું. આ એક ભાગ વવાઈ ગયો, હવે બે કટી ગયું રહી આવડી આ અને આ. મગ ગયા સવા ત્રણ કિલો જેવું ગયો કા ભાઈ?
હા, મગ હવા ત્રણ કિલો જેવું છે.
હા સવા ત્રણ કિલો જેવું ગયા. અને આપણે મગનો વાવેતરનો વિડીયો તો ઓલી ચેનલમાં છે એ જોઈ જો, કારણ કે એ પછી બધું આમાં ને આમાં એકમાં ને એકમાં કરીશ ને તો બહુ મોટું થઈ જાય છે. એટલે એ પછી ઓલી ચેનલમાં નાખી છે વાવેતરના વિડીયો. એટલે ટૂંકમાં આપણે વાવેતર કાયદેસર છે ને વીસની જારીએ ચાર દાંતે કર્યું, વાતરમાં ચાર આયરું. મગફળી વાવતા એ ચતરી છ અઢારના પાટલે હતું ને આ વીસના પાટલે છે. એટલે વાતર આ મોટા હતા ને એટલે વીસના પાટલે કરવું પડ્યું, નકર છત્રીની જારીએ અઢારના પાટલે હાલે ખરા. પણ આ વાતર આપણે તલના થોડાક મોટા હતા ને પારા આપણે ફેરવવા નહોતા, એના એ જ પારા રાખવા હતા. અને પારા આપણે આમાં કોઈ રાપ કે કોઈ વસ્તુ હાકી નથી, ડાયરેક્ટ ગ્રામોક્ઝન મારીને અને સીધું જ વાવેતર કરી દીધું. એટલે વાવેતર અહીંથી વાવી ગયા હતા અને પાછળ રિપેરિંગ એ થતું ગયું. જો નીક મોહકાત આજકાલ નથી કરવાના, નીક કાંઈ કરવા નથી, પણ આ થોડું થોડું સેટું રહ્યું હોય ને એ જ કરવાનું હતું બહુ. અને આ થોડુંક વી લાયેલા હોય આ રીતે નીકમાં એ બધું ટૂંકમાં કરવાનું હતું રિપેરિંગ. બાકી અત્યારે પાણી થઈ ગયું વહેતું. હવે કલાક દોઢ કલાક પાવર રહે. કેટલા વાગ્યા સુધી રહે ભાઈ?
છ સાત છ વાગ્યા સુધી રહે.
છ વાગે દસ કલાક છે હજી
કેને ખબર, દસ કલાક હોય તો સાત વાગ્યા સુધી રહે.
તો તો સાત વાગ્યા સુધી રહે ને, દસ કલાક હોય તો. પણ લગભગ તો દસ કલાક તો બહુ નક્કી ન હોય, વરસાદ થઈ ગયો તો વરસાદ પહેલાં તો દસ કલાક હતી. અને રિપેરિંગ કાંઈ જો લગભગ કરવું નહીં પડે, પણ પસાટુમાં થોડું ઘણું કરવું પડે, બાકી તો હરખે હરખું જામને માયલું જાય.
હાલો હવે હું મંડું વાવવા પાછું. ભાઈ જો પાણી છે ને બાયું મગ જેમ જોજો એમ પટ ભેરવે છે અને ખાતર એ ભરતી જાય છે અને થોડું ઘણું બીજું કંઈ કામકાજ હોય એ કરાવે છે. હાલો હવે પહેલાં આ કટકી વાવી છે, પછી આ આપણે વાવેતર થઈ ગયું મગનું કમ્પ્લીટ જો, અને પાવાનું વાહે ચાલુ જ છે હજી, પાવર છે. આપણા ભાઈ થોડા ખારા છે, પાવર છે એટલે પાવાનું ચાલુ છે. અડધું ખેતર લગભગ પી જાય, મોટું ખેતર હવે રહી જાય કાલે, કાલ બપોર થાય ને તો બધું પી જાય. અને વરસાદ આમ જોવો ને તો ફરતી બાજુ અંધારું થયું છે, પણ આ આજુબાજુમાં ક્યાંય નથી, પણ બધું છે ને આ રીતનું ટાસોડો છે જૂનો, એમને આમ આખો દિવસ આમને આમ ધાબડિયું રહ્યું છે, પણ સાટે ખરતી નથી. વરસાદ આવી જાય તો કાંઈ પાવું નહોતું. અને કમ્પ્લીટ જ આપણે બધું છે ને આમથી પીતું આવે છે એ આમથી, અને એ એટલે પૂગી ગયું. હવે અડધું રહ્યું છે. હવે ભાઈનું એમ કહું પાવર તો રહે, પણ વયા દાવું ઘીરે. હવે અમે તો જાય છીએ. ભાઈને કીધું અંધારું ન થવા દેતો, કારણ કે આટલામાં હાવજ છે, આટલામાં ક્યાં કેમ નથી આવે ને ક્યાં હોય નક્કી ન હોય, એટલે કીધું અંધારું થાય પહેલાં વીઆઈ જાય. અને બે ભાઈ હોય તો વાંધો ન આવે, બાકી એકલો હોય મારે પાછું બાયુને ઘરે લઈને જવી જોઈએ, બાયુ છે આજ તો ભેગા. અને ઓલે ખરે આપણે તલ વાવ્યા ને તે તો બે ભાઈને તાણ પડી ગઈ હતી, ને આજે એટલી બધી તાણ નથી પડી. આજે તાણ મને તો હાવ નથી પડી, કારણ કે મેં તો જાદુ ટ્રેક્ટર જ રાખ્યું છે. ભાઈને કદાચ તાણ પડી છે, કારણ કે એને પાછળ બે બાયુથી ને ભેરવી ગયા મગ અને મોકા કરી ગયા. નીકું તો જોકે કમ્પ્લીટ જ હતી, ઓલખરે જ આપણે કરી હતી, એટલે નીકુનું તો કંઈ કરવાનું નહોતું. પણ ટૂંકમાં જે આ મોં થોડા થોડા ફોડા રિપેર કરવા પડે એ જ કરવા નહોતા. તો આપણે વાવેતર કર્યું બીજી વાર, એકવાર તલનું કર્યું અને પાછું આજે મગનું કર્યું. એટલે ડેમનું ખેતર છે છતાંય અમે બીતા નથી. કા ભાઈ, ડેમનું ખેતર છે, ડેમ હજી ભરાઈ જવાની આશા છે અને <laughs> તોય બીતા નથી. આ આ ઓલી કહેવત છે ને કે પાણીમાં રહેવું ને મગર મસ્તી હું બીવું, તો આ પાણીમાં જ છે બધું. પાણીમાં રહેવું અને મગર મસ્તી હું બીવું, એટલે પાણીમાં રહેવું હોય તો મગર મસ્તી કાંઈ બીવાનું ન હોય. બાકી તો સાહસ કરો તો સીધી મળે, બાકી સીધી એમને ન મળે. બજાર બેઠા બેઠા વાતું કરે કરે કાંઈ ન વરે. <laughs> બધું એવું થાય, બધું કામ કરે ત્યાં કરમ હોય. કામ કરો તો કંઈક સીધી મળે અને નવા નવા કંઈક સાહસ કરીએ તો કંઈક મળે. તો આપણે જો પાવામાં હે ને અડધા ઉપર પી ગયો, આ કેટલા પંદર ના કર્યા,
ચૌદ જ રહ્યા, આ હોતથી પંદર,
તો હવે બહુ જાદુ પાતો નહીં. હાલો પછી હવે ઘરે વહી જાય.
બાવીસ ત્રેવીસ નાકા પાઈ દે.
અને પ્લાન આપણે આમ કાયદેસર મગ વાવવાનો બે દી કેડનો હતો ને આજ ને આજ થઈ ગયું. કા સવારમાં બે ભાઈ ડુંગળી પાવા આવ્યા, પછી ડુંગળી પી ગઈ ને એટલે હું વળી આમ આંટો મારવા આવ્યો.
હા
મેં કીધું ભાઈ આપણે ખડ તો સુકાઈ ગયું છે આમથી, વાવવા હોય તો વાવી દઈને, જો નહીં વરસાદ થાય તો વળી પાછા દસ દી ઠેલાઈ જાય હોતે, કારણ કે વરસાદ થાય એટલે પાછું ગારો થઈ જાય, ગારો થઈ જાય એટલે પાછા દસ દી ઠેલાઈ જાય. એટલે એટલે કીધું કે ભાઈ કહેતો તું મગ લઈ અને વાવી દે. એટલે મગ આપણે વાવ્યા આશાપુરાના કા, આશાપુરાના.
ના, આશા
પોર આપણે બાજુમાં કદાચ જૂના વિડીયો જોઈએ છે, બાજુમાં જતા વિઠ્ઠલભાઈને, એને એ આશાપુરા જ હતા ને આપણે એ જ લીધા ટૂંકમાં. એટલે મગ વવાઈ ગયા. હાલો.